બાપોદ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા અસામાજિક તત્વોને શોધી કાઢવા બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે ધનલક્ષ્મી સોસાયટીમાં શ્રી સાઈ ઓટો ડીલરની ઓફિસ પ્લોટ નંબર 401, 402ની બાજુમાં એક વાહન ધોવાનું શટરવાળું સર્વિસ સ્ટેશન આવેલ છે. તે સર્વિસ સ્ટેશનમાં રવિ કનુભાઈ કહાર નામનો ઈસમે ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી રાખી મૂકેલ છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની બોટલો જણાવેલ. પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. સ્થળ પર રવિ કનુભાઈ કહાર નહીં પકડાતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી કુલ 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.